પોરબંદરના કેદારેશ્વર રોડ પર રેકડી અને પાથરણાવાળાઓને લીધે ટ્રાફિકની સમસ્યા વધી હોવાનું જણાવી ચેમ્બર દ્વારા આ મામલે ટ્રાફિક શાખાને રજૂઆત કરાઈ છે. Porbandar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ જીજ્ઞેશ કારિયાએ ટ્રાફિક પીએસઆઈને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે કેદારેશ્વર રોડ બંગડી બજાર વિસ્તારમાં બહેનો દીકરીઓ ખરીદી કરવા આવતી હોય છે. આ રોડ ઉપર અશોક વસ્ત્ર ભંડાર નામની જૂની દુકાનનું વેચાણ થતાં ત્યાં બિલ્ડર દ્વારા દુકાનના ભાગ કરી નાની નાની દુકાનો બનાવવામાં આવે છે, ત્યારે આ દુકાનના માલિકો પોતપોતાની દુકાનો નાની હોવાથી દુકાનની બહાર લાકડાના ટેબલ નાખી અને થડો બનાવી તેના પર માલ રાખી વેચાણ કરે છે, જેથી આ રોડ પર ટ્રાફિકની સમસ્યા વધી છે અને આ રોડ ઉપર જગ્યાનું રોકાણ થઈ જતા રોડ નાનો થઈ ગયો છે, જેથી બહેન દીકરીઓની છેડતી થવાની પણ ખૂબ જ સંભાવના રહે છે. દુકાનની બહાર રોડ ઉપર છ છ ફૂટના પડદા લગાવવામાં આવતા હોવાથી લોકોને અવરજવરમાં પણ મુશ્કેલી ઊભી થતી હોય છે. ઉપરાંત નાની નાની દુકાનો બનાવી તે દુકાનોમાં દુકાનદારો પોતપોતાના લાકડાના ટેબલ રાખી બહારના ભાગમાં ટ્રાફિકની સમસ્યા ઊભી થાય એ મુજબ થડા બનાવતા હોય છે, ત્યારે આ ગેરકાયદેસર બહાર નાખેલ થડા તેમજ દુકાનની બહાર છ છ ફૂટ પડદા બહાર કાઢે છે, તેમજ રેકડીઓ રાખી અને બહાર પથારા કરતા હોય, જેથી અન્ય આજુબાજુની દુકાનદારોને પણ ધંધો કરવામાં ખૂબ જ તકલીફ થાય છે અને આ ટ્રાફિકની સમસ્યા પણ રહે છે અને બહેન દીકરીઓની છેડતી થવાના બનાવ પણ બનતા હોય છે, ત્યારે બહેન દીકરીઓની પોલીસ ફરિયાદ પણ કરતા નથી. રસ્તા પર દબાણની સમસ્યા બાબતે ચેમ્બર પાસે કેદારેશ્વર રોડના વેપારીઓ દ્વારા લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. તે ફરિયાદની કોપી તેમજ ફરિયાદની સમસ્યાના ફોટોગ્રાફ્સ પણ સાથે ટ્રાફિક વિભાગને આપવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક આ ફરિયાદનું નિવારણ કરવા માંગ કરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.